સ્માર્ટ મીટરનો વિરોધ, સ્માર્ટ મીટરનો વિરોધ રોકાવાનું નામ નથી લઈ રહ્યો. રાજ્યભરમાં આ કકળાટ બંધ નથી થઈ રહ્યો. સરકાર અને વીજ કંપનીઓ લોકોને સ્માર્ટ મીટરના ફાયદા બતાવવામાં નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્માર્ટ મીટર સારું છે તે લોકોને તંત્ર સમજાવી શકતું નથી, તેના જ કારણે વિરોધ સતત વધી રહ્યો છે. નવસારીમાં ફરી કેટલાક વિસ્તારોમાં સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા તો સ્થાનિકોમાં આક્રોશ મળ્યો. મીટર કાઢી લેવાની માગણી થઈ ત્યારે સ્માર્ટ મીટરના કકળાટમાં શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. સ્માર્ટ મીટર હાલ ગુજરાતમાં સૌથી વધારે વિરોધ ઝેલતું સાધન બની ગયું છે. તેનો ફાયદો કોઈ માનવા તૈયાર જ નથી. જેના ઘરે સ્માર્ટ મીટર લગાવવા વીજ કંપનીઓના કર્મચારીઓ પહોંચે છે ત્યાં તેમનો વિરોધનો સામનો કરવો પડે છે. પછી રાજ્યનું કોઈ પણ શહેર કેમ ન હોય, કોઈ માનવા તૈયાર જ નથી કે સ્માર્ટ મીટર સારું છે. તમામ પોતાના જૂના મીટરમાં રાજી છે અને જૂના મીટર સાથે જ રહેવા માગે છે. પણ સરકાર અને સરકારી તંત્ર પણ માનવા તૈયાર નથી. તેમને તો સ્માર્ટ મીટર લગાવવું છે.
સ્માર્ટ મીટર લગાડે તેનાથી છે ને વધારે બિલ આવે ને અમારા લોકોને ઘણા બધાની તકલીફ થઈ જાય, એ મીટરની જરૂર નથી. બીજી વસ્તુ એ કે એમને મેં જણાવ્યું છે કે તમને યુનિટ ચાર્જ તો મળી રહી છે, પછી વધારાના યુનિટ ચાર્જ મેળવવા માટે તમે પ્રયત્ન કરીને તમે જે એક જાતનું આ કમાવાની સ્થિતિ ઊભી કરી છે એ વ્યાજબી નથી સાહેબ. જેવું જેવું વપરાશ હોય તો કોઈને 1100 આવે, કોઈને 1500. પહેલા એકચ્યુઅલી હું 400 કે 500 રૂપિયા જ આવતું હતું જૂના મીટરમાં, ત્યાર પછી એણે વધાર્યું તો 1100 1200 થવા લાગ્યા. હવે પછી પાછું વધારીને હું એ લોકોનો એવો છે કે આ લોકો પાસેથી 2,500-3,000 રૂપિયા મીટર આ બિલ આવે એવું કઈ એ પ્રોગ્રામ કરી રહેલા છે.
વાત નવસારીની છે. છેલ્લા 2 મહિનાથી નવસારી જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી શરૂ થઈ ત્યારથી જ વિરોધનો સામનો કરી રહી છે. જુઓ આ દ્રશ્યો. ગેલખડી વિસ્તારની ચોકલેટ સોસાયટીમાં વિરોધ બાદ હવે બીલીમોરા શહેરના વાલ્મીકી નિવાસ કોલોનીમાં આકરો વિરોધ. ડીજીવીસીએલના કર્મચારીઓ સરકારનો આદેશ અને પોલીસની બીક બતાવી સ્માર્ટ મીટર લગાવી રહ્યા હોવાનો પણ લોકો આક્ષેપ લગાવ્યો છે. કર્મચારીઓને સ્માર્ટ લગાવતા સ્થાનિકોએ રોક્યા, પરંતુ ત્યાં સુધીમાં તો 15થી 20 ઘરોમાં મીટર લગાવી દેવાયા.
અહીંયા 100% મજૂર વ્યક્તિ છે, 100% મજૂર વ્યક્તિ છે, જેને ખાવાના બી ફાંફા છે. અહીંના દરેક વ્યક્તિ પાસે બીપીએલ કાર્ડ પણ નથી અને એવા સંજોગોમાં આ લોકો સ્માર્ટ મીટર નાખી જાય છે, એ લોકોને ધાક ધમકી આપીને. લગભગ 15થી 20 ઘરોમાં, એમાં મારું ઘર બી આવી જાય છે. મેં બી ગેરહાજર હતો અને મારા ઘરે બી બંધ ઘરમાં એ લોકો મીટર નાખીને જતા રહ્યા છે. એવા 3-4 વ્યક્તિ ધમકી પોલીસની સીધી આપે છે લોકોને કે તમે નહીં નાખશો તો અમે પોલીસો બોલાવો, અને એવા કાવતરા કર્યા બી છે એ લોકો.
સ્થાનિકોનો આક્ષેપ છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે. પહેલાં જે 500 બિલ આવતું હતું તે સ્માર્ટ મીટરની 2000 રૂપિયા બિલ થઈ જશે. તેથી જ્યાં સ્માર્ટ મીટર લગાવ્યા છે તે કાઢી નાખવા માટે સ્થાનિકોએ માગણી કરી, પરંતુ વીજ અધિકારીઓ સ્પષ્ટ કહ્યું છે કે દરેક ગ્રાહક માટે સ્માર્ટ મીટર ફરજિયાત છે.
આ સેન્ટ્રલ ગવર્મેન્ટનું સર્ક્યુલર છે, એને આધારે મીટર લાગતા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટની આરડીએસએસ સ્કીમ છે, બરાબર? એમાં બધા સર્ક્યુલર મારી પાસે મોજૂદ છે અને જેને બી જે ભાઈને માહિતી જોઈએ એ ભાઈને અમે માહિતી આપી છે. એમાં એ બી મારે જોડે છે. અમારા ચીફ ઇન્જિનિયરનો લેટર બી છે મારી પાસે અને બાકી એને સિવાય બીજા ડોક્યુમેન્ટ બી મારી પાસે મોજૂદ છે હાલમાં. જેને જોઈએ એ ફાઇલમાં મોજૂદ છે અને અમે એની સમજણ આપી શકીએ છીએ. બીલીમોરામાં આશરે 1500 જેવા મીટર લાગી ગયેલા છે.
ઓકે, તેનો ડેટા આપની પાસે હશે?
એનો ડેટા ઓફિસમાં મોજૂદ છે, જેને જોઈએ અમે આપી.
આ તો વાત થઈ નવસારીની, પરંતુ અગાઉ અમદાવાદ, સુરત, વડોદરા સહિતના મહાનગરો અને અનેક શહેરોમાં વિરોધ થયો છે. તો લોકોમાં વિશ્વાસ બેસે તે માટે વીજ કંપનીઓના કર્મચારીઓ પણ પોતાના ઘરમાં સ્માર્ટ લગાવ્યા. કેટલાક નેતાઓ અને મંત્રીઓ પણ સ્માર્ટ મીટર લગાવ્યા, પરંતુ આ લોકોમાં વિશ્વાસ પેદા કરી શકાયો નથી. ત્યારે જોવાનું રહેશે કે સ્માર્ટ મીટરનો આ કકળાટ ક્યાં જઈને અટકે છે. Dhaval Parekh, Zee Media, Navsari.